કપાસ ખરીદીમાં થતી છેતરપિંડીને લઈને બોટાદ એપીએમસીમાં ખેડૂતોએ વિરોધ કર્યો. એપીએમસીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. ખેડૂતોએ ભજન કીર્તન કરીને વિરોધ નોંધાવ્યો. વિરોધ કરી રહેલા ખેડૂતો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ. વેપારીઓ ખેડૂતોને કપાસમાં વાંધા ઊભા કરી ઓછો ભાવ આપતા હોવાનો આક્ષેપ કરાયો છે. ઓછા ભાવે કપાસ ખરીદ્યા પછી જીનિંગમાં મૂકવા જાય ત્યારે કપાસમાં વાંધા ઊભા કરાય છે. જીનિંગમાં વાંધા ઊભા કરીને કપાસના ભાવ ઘટાડતો હોવાનો દાવો ખેડૂતો કરી રહ્યા છે. તો જે પ્રકારે ખેડૂતો હાલ તો આક્ષેપ છે તે કરી રહ્યા છે, જીનિંગમાં વાંધા ઊભા કરીને કપાસમાં ભાવ ઘટાડાતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જેને લઈને મોટી સંખ્યામાં હાલ ખેડૂતો એકત્રિત થયા છે. ખેડૂતો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ. એપીએમસીમાં ખેડૂતો મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા છે અને સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખેડૂતોએ અહીંયા ભજન કીર્તન કરીને વિરોધ નોંધાવ્યો છે. કપાસ ખરીદીમાં થતી છેતરપિંડીનો વિરોધ થઈ રહ્યો છે અને આ દરમિયાન વિરોધ કરી રહેલા ખેડૂતો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. વેપારીઓ કપાસમાં વાંધા ઉભા કરીને ઓછો ભાવ આપતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ઓછા ભાવે કપાસ ખરીદી જીનિંગમાં મૂકવા જાય ત્યારે વાંધા ઉભા કરવામાં આવે છે. જીનિંગમાં વાંધા ઉભા કરીને કપાસમાં વેપારીઓ ભાવ ઘટાડતા હોવાનો દાવો ખેડૂતો કરી રહ્યા છે.